છેલ્લા કેટલાક સમયથી કોઈકને કોઈક કારણસર પાછી ઠેલાતી દાહોદ નગરપાલિકાની સામાન્ય સભા તોફાની બનવાની કેટલી અટકળો વચ્ચે આજે એક કલાક મોડી શરૂ થઈ અને ગણતરીના મિનિટોમાં જ આટોપાતા દાહોદ જિલ્લા ભાજપના સંગઠને રાહતનો શ્વાસ લીધો. દાહોદ નગરપાલિકામાં જ્યારથી પ્રમુખનો પદભાર નીરજ દેસાઈ સંભાળ્યો ત્યારથી શિસ્તને વરેલી ભાજપ પાર્ટીના ચૂંટાયેલા સદસ્યો સત્તાની સાઠમારી લઈ બે જૂથમાં વેચાઈ ગયા હતા અને બંને તરફથી મોકો મળતા જ એકબીજા પર આક્ષેપ પ્રતિ આક્ષેપનો મારો ચલાવી શિસ્તબદ્ધ કહેવાતી પાર્ટીના કહેવાતા શિસ્તના લીરે લીરા ઉડાડતા દાહોદવાસીઓ નજરે નિહાળ્યા અને સત્તાની આ સાઠમારી ચાલતી રહી અને દાહોદની જનતા તમાશો જોતી રહી. સત્તાની આ સાઠમારીના કારણે શહેરનો વિકાસ રૂંધાતો રહ્યો. તેના દુષ્પરિણામ સ્વરૂપે સર્જાયેલી ઊંડા ખાડાવાળા અને ધૂળિયા રસ્તાની સમસ્યાથી દાહોદની જનતા ત્રાહિમામ પોકારી ગઈ છે. રસ્તા તેમજ પાણીની સમસ્યા દાહોદના તમામ વોર્ડમાં જોવા મળી રહી છે અને પાલિકામાં સત્તા પક્ષમાં બેઠેલા ભાજપમાં પડેલા બે જૂથ પૈકીનું મોટું જૂથ છેલ્લા કેટલાક સમયથી શહેરના વિકાસના બહાનું આગળ ધરી પાલિકામાં સામાન્ય સભા બોલાવવાની માંગણી કરતું રહ્યું અને પક્ષમાં ભંગાણ સર્જાવાની આશંકાઓને ધ્યાને લઈ સામાન્ય સભા ઠેલાતી રહી અને સાથોસાથ શહેરનો વિકાસ પણ રૂંધાતો રહ્યો. જાણવા મળ્યા મુજબ સંગઠનની કેટે કેટલી સમજાવટ બાદ આજે ગુરુવાર બપોરના બાર ત્રીસ વાગે દાહોદ પાલિકાના સભાખંડમાં સામાન્ય સભાનું આયોજન કરવાની જાહેરાત કરવામાં આવી અને આજની આ સામાન્ય સભામાં શહેરમાં દોઢ વર્ષ અગાઉ થયેલ ડિમોલિશનનો ભોગ બનેલ કેટલાક વેપારીઓ તેમજ દાહોદ કોંગ્રેસના પદાધિકારીઓ, કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહેતા આજની આ સામાન્ય સભા તોફાની બનવાના એંધાણ વર્તાયા હતા. બરાબર બાર ત્રીસ વાગે દાહોદ પાલિકા પ્રમુખ નીરજ દેસાઈ તથા તેમની સાથેના અગિયાર જેટલા સદસ્યો તેમજ ચીફ ઓફિસર પાલિકા સભાખંડમાં આવી ગયા અને બાર ત્રીસ વાગ્યાની જગ્યાએ સવા વાગ્યા સુધી પણ સામેના જૂથનો એક પણ સદસ્ય સામાન્ય સભાના સ્થળે હાજર ન રહેતા સામાન્ય સભા યોજાશે કે નહીં તેવા શંકાશીલ સવાલો ઊભા થવા પામ્યા અને બરાબર દોઢ વાગે એટલે કે નિર્ધારિત સમય કરતાં એક કલાક મોડા સામા જૂથના તમામ સદસ્યોને લઈ દાહોદ જિલ્લા ભાજપના માજી પ્રમુખ સુધીરભાઈ લાલપુરવાલાએ દાહોદના સભા ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી સાથે સભાખંડમાં નાટકીય ઢબે પ્રવેશ કર્યો અને ત્યારબાદ નિયમ મુજબ સામાન્ય સભાનું કામકાજ ચાલુ થયું અને આ સામાન્ય સભા વિરોધના કેટ ગણગણાટ વચ્ચે ગણતરીની જ મિનિટમાં આટોપાઈ. સામાન્ય સભામાં મોડા આવવા માટે સામા જૂથના એક સદસ્યને પૂછતા તેઓએ બીજેપીની સદસ્યતા નોંધણીની કામગીરીમાં વ્યસ્ત હોવાનો ઉડાવ અને વાહિયાતો જવાબ આપી સત્ય હકીકત છુપાવવાની ચેષ્ટા કરી. દાહોદ નગરપાલિકાની સામાન્ય સભામાં શિસ્તને વરેલી ભારતીય જનતા પાર્ટીનો આંતરિક કલહ આજે સપાટી પર જોવા મળ્યો અને પાલિકા પ્રમુખે એક કલાક સુધી સામાન્ય સભા ચાલુ કરવા માટે બાવીસથી ચોવીસ જેટલા સદસ્યોની રાહ જોવા મજબૂર થવું પડ્યું હતું, કારણ કે તે સદસ્યોને સામાન્ય સભાના સ્થળ અને સમયની અગાઉથી જ જાણ કરવામાં આવ્યો છતાં તેમાંનો એક પણ સદસ્ય નિર્ધારિત સમયે પાલિકાના સભાખંડમાં આવ્યો નહોતો. અને બરોબર દોઢ વાગે ભાજપાના માજી જિલ્લા પ્રમુખ સુધીરભાઈ લાલપુરવાળા સાથે તે તમામ સભ્યો પાલિકાના સભાખંડમાં નાટકીય ઢબે એન્ટ્રી કરી. આ તમામ સભ્યોએ સામાન્ય સભામાં મોડા આવી સભામાં ઉપસ્થિત સદસ્યો, અધિકારીઓ, કર્મચારીઓ તેમજ મીડિયાના માણસોનો એક કલાક જેટલો કિંમતી સમય બગાડતા રોષનો છુપો ગણગણાટ જોવા મળ્યો. ત્યારે સામાન્ય સભામાં મોડા આવવાના આવા વલણ માટે પક્ષ દ્વારા જવાબદાર કસૂરવારો સામે પક્ષના ધારાધોરણ તેમજ નિયમ મુજબ જરૂરી પગલાં લેવામાં આવશે ખરા.